સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 10/7/2024 ને બુધવાર. આજે અષાઢ સુદ ચોથ તિથિ છે, બુધવાર છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે સવારે 7:53 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાય છે. લોકો સંતાન પ્રાપ્તિની પૂજા કરતા હોય, સંતાન પ્રાપ્તિનો ઉપવાસ વગેરે કરતા હોય, એ લોકો આવતીકાલે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે સવારે 10:15 પૂર્ણ થઈ જાય. આજે સવારે 10:15 પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગમાં જેનો જન્મ હોય, મઘા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. એ લોકોના જીવનમાં એના કારણે તેને ચડતી પડતી આવતી હોય. આ વ્યતિપાત યોગના કારણે શરીરમાં વધારે પડતા ગરમીનો પ્રભાવ વધી જતો છે, જીવનમાં ઉત્પાત થતો હોય છે. આ વ્યતિપાત યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે 3:10 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 7:53 પૂર્ણ થઈ જાય છે. વિષ્ટિકરણમાં જન્મ હોય તેની પણ ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. 7:53 પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિનો અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આ સિંહ રાશિ આજે આખો દિવસ કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ 11 તારીખ સાંજે 7:49 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાય. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એ લોકોના જીવનમાં એ રીતે તકલીફો આવતી હોય છે, એ રીતે સંઘર્ષ કરવો પડતો હોય છે. જેની વિધિ થઈ ગયો હોય છે તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય ભગવાન સ્વામિનારાયણ પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરી લો. આજનું સુકન કરેલું હશે તો જીવન સરળ રહેશે, આખું વર્ષ તમારું સરળ રીતે પસાર થશે અને જીવનમાં ઓછી તકલીફો આવશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર પોતે યા એમના પરિવારમાંથી કોઈ સદસ્ય યા મારા પરિવારમાંથી કોઈ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ વગેરે આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર ધંધો કરવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, યા આજે કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, કોઈ હરીફાઈમાં ભાગ લેવા જઈ રહ્યું છે, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, એ બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સ્વામિનાથ પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, હવે કોઈ પણ કાર્ય, સગાઈ છે, છઠ્ઠી છે, આવા કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, કોઈને ડિલિવરી હોય, કોઈને ઓપરેશન હોય, તો આ દિવસનું સુકન જે બતાવેલું છે આપણી ચેનલ પર તે કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. એમ તો આજે બુધવાર છે, એટલે બુધવારે ઘરે જે વડીવૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરવા જોઈએ, પૂર્વજોના ફોટાને વંદન કરવા જોઈએ, ઘરમાં પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં વંદન કરવા જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવાની કે તમે મારી સાથે રહેજો. આજે બુધવાર છે, ભગવાન વિષ્ણુના દર્શન કરવાનું બહુ મહત્વ અને આજે સાંજે સંધ્યાકાળના સમયે શિવના મંદિરે દર્શન કરવા જવાનું પણ બહુ મહત્વ હોય છે, જેનાથી રાહુનો પ્રભાવ છે તે ઓછો થઈ જતો હોય છે. આજના દિવસે આખા દિવસમાં તમને કંઈ પણ કોઈ કિન્નર મળી જાય છે, જેને માસી કહે છે, જેને આપણે પાપડિયા કહીએ છીએ, એ લોકો જો તમને મળી જાય તો લોકોને દાન દક્ષિણા આપી દો, એ લોકોના આશીર્વાદ લઈ લો, ભાગ્ય પરિવર્તન થઈ જાય. આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ ગ્રહ પણ પ્રસન્ન થાય અને બુધ પણ પ્રસન્ન થાય. આજના દિવસે આખા દિવસમાં જે શુભ કામ કરવાના હોય એનો જે સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 10:30 થી રાત્રે સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, એમ તો આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરો, ન કોઈ ખરીદી કરો, ન કોઈ વેચાણ કરો. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એમાં વારે ઘડીએ મોટું ને મોટું નુકસાન થાય છે, એટલે એને સુખ ભોગવી નથી શકતા અને ઉપરથી આપણને નુકસાન થતું હોય. માટે બને ત્યાં સુધી આજે કોઈ કાર્યનો આરંભ ન કરશો. વાહન ખરીદી કરશો તો એનો અકસ્માત થઈ શકે, એમાં મોટું નુકસાન થઈ શકે. જમીન મિલકત ખરીદો છો તેની અંદર એટલો ખર્ચો આવી જાય કે તમારે એ ફરી પાછું રિનોવેટ વગેરે કરવાનું થઈ જાય છે. તેમજ આજના દિવસે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર પહેરવાથી વાહન ચલાવતા બહુ જ સાચવવું પડે, ગંભીર અકસ્માત થઈ શકે છે. આજના દિવસે ચોથ હોવાને કારણે સગાઈ વગેરેનું મુહૂર્ત ન થઈ શકે. આજના દિવસે આવું બધું જે ફળ, આજે સવારે 10:15 સુધીમાં મળે. પરંતુ આજે સવારે 10:15 થી લઈ આવતીકાલે બપોરે 1:04 સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત. આજે સવારે 10:15 થી લઈ આવતીકાલે બપોરે 1:04 સુધીમાં તમે જે કાર્ય કરો છો તેનું ફળ આ રીતે મળે છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો બિલકુલ મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, કંઈ વેચાણ કરો છો યા કોઈ પણ યાત્રા પ્રવેશ વગેરે કરવા જાઓ છો તો ઘણી બધી કાનૂની તરફથી અડચણ આવે. એટલે તમે કોઈ જમીનનો સોદો કર્યો હોય તો એ જમીનની ઉપર કઈ કેસ ચાલતો હશે, કોઈ દુકાન લીધી હોય એની પર કેસ ચાલતો હશે, મતલબ સરકારને લગતી બાબતો તકલીફ આપી શકે. યાત્રા પ્રવાસ માટે નીકળો છો તો વચ્ચે તમને બીજી રીતે કઈ ને કઈ કારણસર હેરાનગતિ ભોગવવી પડે, લાયસન્સ વગેરે કોઈ પણ કારણસર. હા, એવું કોઈ પણ કાર્ય કરો જેમાં ચોક્કસ પ્રમાણે એ ચોખ્ખું હોય, એમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન હોય ને તમને ખાતરી હોય તે વસ્તુનો લે વેચ કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી સરકાર તરફથી મોટી મુસીબતો આવી પડે છે. દરોડા, લાંચમાં ફસી જવાનો પણ ભય થાય. આજના દિવસે બને ત્યાં સુધી એવા કામ કરો જેમાં કાયદેસર હોય, જેમાં કોઈ પણ પ્રકારની કાનૂની કાર્યવાહી ન થઈ શકતી હોય, એવા બધા કામકાજ આજે કરી શકાય છે. કોર્ટ કચેરીને લગતા કામકાજમાં અડચણો આવી શકે. આવું બધું જે ફળ છે એ આજે સવારે 10:15 થી લઈ આવતીકાલે બપોરે 13:04 સુધીમાં મળે. એમાં કોઈ વાહન ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરશો, એમાં બધી તકલીફ આવી શકે. આજે કરશું આજનો સંકલ્પ. તે પહેલા આજે કોઈ પણ લગ્નના મુહૂર્ત નથી આપ્યા, ખાતમુહૂર્તના પણ મુહૂર્ત નથી, વાસ્તુના પણ કોઈ મુહૂર્ત નથી અને આજે સગાઈના પણ કોઈ મુહૂર્ત નથી. આજે ચમચીમાં પાણી લઈ અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર ષાઢ માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થીયાયામ અંતર્ગત પંચમ્યાયામ સૌમ્યવાસરવિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ.
બોલો, અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ ચટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ. વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો.
નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી ગતમ પાપમ ગોદાત્રમે ચાગ્ન સંધિ પુણ્ય દર્શના ધન્યો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.